10 દિવસ પૂર્વે અંકલેશ્વર જીવન જ્યોત સોસાયટી ઇંગ્લિશ દારૂ પ્રકરણમાં વોન્ટેડ બુટલેગરને અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે ઝડપી પાડ્યો હતો. ભરૂચ એલસીબી પોલીસે ભાડાનું મકાન રાખી ઇંગ્લિશ દારૂનું વેચાણ કરતા નવા દીવાના બુટલેગરને વોન્ટેડ જાહેર કર્યો હતો. ગત 9 ડિસેમ્બરના રોજ અંકલેશ્વર મીરા ઓટો ગેરેજ પાછળ આવેલ જીવન જ્યોત સોસાયટીમાં મકાન નંબર 101માં નવા દીવા વચલા ફળિયામાં રહેતો વિશાલ ઉર્ફે મારી ગણેશ વસાવાએ ઇંગ્લિશ દારૂનો જથ્થો સંતાડ્યો હોવાની માહિતીના આધારે પોલીસે દરોડા પાડતા મકાનની બાજુમાં ખુલ્લી જગ્યામાં વિશાલ વસાવા ઇંગ્લિશ દારૂ ભરેલી ટ્રોલી બેગ સાથે રંગે હાથ ઝડપી પાડ્યો હતો. પોલીસે બેગ ચેક કરતા અંદરથી ઇંગ્લિશ દારૂની નાની મોટી 32 બોટલ કિંમત રૂપિયા 12,800 સાથેનો મુદ્દામાલ જપ્ત કરી વિશાલ ઉર્ફે મારી વસાવાની ધરપકડ કરી હતી. તેની પૂછપરછમાં દારૂ ઓલપાડના વિશાલ નામના ઈસમ પાસે લાવ્યો હોવાની કબૂલાત કરતા પોલીસે તેને વોન્ટેડ જાહેર કર્યો હતો. પોલીસે ઇંગ્લિશ દારૂ આપનાર સુરતના સાયન સ્થિત વિશાલ સખારામ ભાંડેને ચોક્કસ માહિતીના આધારે ઝડપી પાડી અંકલેશ્વર લઈ આવી હતી અને તેના રિમાન્ડની તજવીજ શરૂ કરી હતી.